ઝઘડિયાના પડવાણીયાની સીમમાં બાળકી સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને આજીવન કેદની સજા ફટકારતી અંકલેશ્વર કોર્ટ. ઝઘડિયા તાલુકાના પડવાણિયા ગામની સીમામાં બકરા ચરાવવા ગયેલ અગિયાર વર્ષીય બાળકીને શેરડી તોડવા આપવાના બહાને બાળકી સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને અંકલેશ્વરની નામદાર સેશન્સ કોર્ટે આજીવન કેદની સજા ફટકારી હતી અને અલગ અલગ કલમો હેઠળ બોતેર હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. વધુમાં બાળકીને રૂપિયા સાત લાખ વિક્ટીમ કોમ્પન્સેશન હેઠળ વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi news, Ankleshwar.
આસિસ્ટન્ટ જિલ્લા સરકારી વકીલ પિયુષ રાજપૂત, અંકલેશ્વર સરકારી વકીલ સેશન કોર્ટમાં ફરજ બજાવું છું. કેસની ટૂંકી હકીકત એવી છે કે તારીખ એક બે બે હજાર ઓગણીસના રોજ મોજે પડવાણિયા, તાલુકો ઝઘડિયા મુકામે ભોગ બનનાર દીકરી શેરડીના ખેતરમાં બકરા ચરાવવા જાય છે, ત્યારે આ કામના આરોપી ભગવતભાઈ જગાભાઈ વસાવા નાઓ પણ તે ખેતરમાં તેની પાછળ જાય અને છોકરીને શેરડી તોડી આપવાની લોભામણી લાલચ આપી તેને ખેતરમાં લઈ જાય છે અને તેની તેની મરજી વિરુદ્ધ તેની સાથે બદકામ દુષ્કર્મ દુષ્કર્મ આચરે અને બળાત્કાર કરી તેને ગુપ્ત ભાગમાં ઈજાઓ પહોંચાડે છે. જે બાબતની જાણ ભોગ બનનાર તેની માતા પિતાને કરતા તેની માતાનાઓએ તારીખ ત્રણ બાર બે હજાર ઓગણીસના રોજ ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે. જે ફરિયાદના કામે તપાસ કરનાર અમલદાર આરોપીને અટક કરી અને તેના વિરુદ્ધ સંપૂર્ણ પુરાવા એકત્રિત કરી નામદાર અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ સેશન જજ શ્રી વીજે કાલોત્રા સાહેબની કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવેલું અને તે કેસની પ્રોસિક્યુશનની કાર્યવાહી અમને સોંપતા તે કેસમાં અમોએ તેર જેટલા સાહેદો તપાસેલા છે તેમજ અઠ્ઠાવીસ જેવા દસ્તાવેજી પુરાવા રજૂ કરેલા છે. નામદાર કોર્ટમાં કેસ ચાલી જતા નામદાર કોર્ટે અમો સરકારી વકીલશ્રીના ફરિયાદ પક્ષે જે લેખિત પુરાવા, મૌખિક પુરાવા તેમજ મૌખિક દલીલો કરી છે તે ગ્રાહ્ય રાખી આરોપીને તકસીરવાર ઠેરાવી ઇપિકો કલમ ત્રણસો છોતેર બે એમ, ઇપિકો કલમ ત્રણસો છોતેર એ, પાંચસો છ બે તથા પોક્સોની કલમ ચાર આઠ દસ હેઠળ તકસીરવાર ઠરાવી આજીવન કેદની સજા ફરમાવેલ છે. વધુમાં નામદાર કોર્ટે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા સાત લાખ રૂપિયા ભોગ બનનાર બાળકીને વળતર પેટે ચૂકવવાનો આદેશ કર્યો.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.